Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા તાલુકાના માલવણ મુકામે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વન નેશન વન ઇલેક્શન સાઠ દસાડા લખતર નળકાંઠા વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન માલવણ ગાયત્રી હોટલમાં મુખ્ય વક્તા ગુજરાત વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના યશસ્વી યુવાન ઉર્જાવાન પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં યોજાઈ ગયું. વન નેશન વન ઇલેક્શન નહીં હોવાને કારણે આખા દેશમાં કોઈને કોઈ ઇલેક્શન ચાલતું હોય છે. આ કારણે વારંવાર આચારસંહિતા લાગવાને કારણે વિકાસના કામ અટકી જાય છે અને અનેક પ્રકારના ખર્ચ વધે છે. માલવણ ખાતે વન નેશન વન ઇલેક્શન દસાડા લખતર નળકાંઠા વિધાનસભાનું સંમેલન મોટી સંખ્યામાં યોજાઈ ગયું. આ સંમેલનમાં મુખ્ય વક્તા જગદીશભાઈ મકવાણા, ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણાએ વિસ્તૃત વિગતવાર માર્ગદર્શન આપ્યું. જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર અને એક ચૂંટણી વિશે પ્રાસંગિક માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના જયેશભાઈ પટેલ, હાર્દિકભાઈ ટમાલિયા, દસાડા તાલુકા ગ્રામ્ય મંડળ પ્રમુખ રમેશભાઈ ઠાકુર, શહેર પ્રમુખ વિરલભાઈ સોની, લખતર મંડળ પ્રમુખ રવિરાજસિંહ વાઢેલ, જિલ્લા ભાજપ અને તાલુકા ભાજપના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ લતાબેન પટેલ, પાટડી નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન, જિલ્લા પંચાયતના આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, પૂર્વ કારોબારી સમિતિના ચેરમેન ઉદુભા ઝાલા, ગુજકોમાસોલના ડિરેક્ટર જયસંગભાઈ ચાવડા, ઈશ્વરભાઈ પટેલ, આ કાર્યક્રમના ઇન્ચાર્જ ખેંગારભાઈ ડોડિયા, નરેશભાઈ પટેલ, દર્શનાબેન પટેલ, ગાયત્રી હોટલના યજમાન બાબુકાકા સહિત અનેક પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સુંદર સારું સંચાલન સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના મંત્રી નરેશભાઈ પટેલે કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા દસાડા લખતર ભાજપના મુખ્ય પ્રમુખ, મહામંત્રીઓ અને સંગઠનના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. દસાડા વિધાનસભાના માલવણ ખાતે વન નેશન વન ઇલેક્શનના અનુસંધાને દસાડા વિધાનસભા દ્વારા આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં આપણા દસાડા લખતર અને નળકાંઠા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર સાહેબ ઉપસ્થિત રહી સંવાદ સાધીને વિચારો રજૂ કર્યા. આ સંમેલનમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત સંગઠનના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter D કે મકવાણા, વિસાવડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.